તો બાંગ્લાદેશની અંદર પણ એવું જ બન્યું છે. માત્ર ત્રણ વિદ્યાર્થીઓએ બાંગ્લાદેશની સત્તા પલટવામાં નિમિત્ત બન્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે દુનિયાભરમાં એક જ વાતની ચર્ચા ચાલી રહી છે. બાંગ્લાદેશની અંદર જે રમખાણો મચ્યા અને સત્તાનો સત્તાનો જે આખો તખતો પલટાયો એની ચર્ચા છે. પરંતુ અમે તમારી સાથે એ વાત કરીશું કે મોટે ભાગે આપણે જોયું છે કે રાજકારણમાં જ્યારે આંદોલનનું રણશીંગું ફૂંકવામાં આવે છે ત્યારે એની પાછળ વિદ્યાર્થીઓનો જ હાથ હોય છે. તો બાંગ્લાદેશની અંદર પણ એવું જ બન્યું છે. માત્ર ત્રણ વિદ્યાર્થીઓએ બાંગ્લાદેશની સત્તા પલટવામાં નિમિત્ત બન્યા છે. એમણે એવું આંદોલન કર્યું કે જેને કારણે બાંગ્લાદેશની સરકાર, બાંગ્લાદેશના પ્રધાનમંત્રીએ રાજીનામું આપવું પડ્યું. એટલું જ નહીં, એમણે દેશ છોડીને ભાગી જવું પડ્યું. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, બાંગ્લાદેશની અંદર છેલ્લા એક મહિનાથી અનામત વિરુદ્ધની અંદર આંદોલન ચાલી રહ્યું હતું અને આ આંદોલનમાં SheikhHasina સરકારે એટલી સખ્તાઈ વર્તી કે જેને કારણે એ આંદોલન હતું એ સત્તા હટાવવા માટે તબદીલ થઈ ગયું. પહેલાં માત્ર અનામત વિરુદ્ધનું આંદોલન ચાલતું હતું, પરંતુ આ કડક પગલાં લેવામાં આવ્યા એટલે આ આંદોલનનો રૂખ હતો એ બદલાઈ ગયો અને હાલત એટલી બધી વણસી ગઈ કે ચાર ઓગસ્ટના દિવસે શેખ હસીનાએ પ્રધાનમંત્રી પદેથી રાજીનામું આપવું પડ્યું અને પોતે દેશ છોડીને ભાગી જવું પડ્યું. હવે આ જે આંદોલન ચાલી રહ્યું હતું બાંગ્લાદેશની અંદર, એમાં ત્રણ વિદ્યાર્થીઓએ મહત્ત્વની ભૂમિકા ભજવી. એમાં એક નામ છે નાહિદ ઇસ્લામ, બીજું આસિફ મહમૂદ અને અબુ બકર મજુમદાર. આ ત્રણ વિદ્યાર્થીઓએ આંદોલન ચલાવ્યું અને નવાઈની વાત એ છે કે આ ત્રણેય વિદ્યાર્થીઓ ઢાકા યુનિવર્સિટીમાં ભણે છે, પરંતુ ત્રણે ત્રણના ડિપાર્ટમેન્ટ જુદા છે. આ જે નાદિર ઇસ્લામ છે એ સમાજશાસ્ત્ર વિભાગનો સ્ટુડન્ટ છે, જ્યારે આસિફ મોહમ્મદ છે એ ભાષાશાસ્ત્રનો સ્ટુડન્ટ છે અને અબુ બકર મજુમદાર છે એ ભૂગોળ ભૂગોળનો એ સ્ટુડન્ટ છે. અને આ ત્રણેય જે વિદ્યાર્થીઓ છે એમની એવરેજ ઉંમર પચીસ વર્ષની છે. હવે આ જે ત્રણ વિદ્યાર્થીઓએ એક મહિના પહેલાં બાંગ્લાદેશની અંદર જે આંદોલન ચલાવેલું એમાં એમની ઓગણીસ જુલાઈએ ધરપકડ કરવામાં આવી અને સરકારે એમને બરાબરના ઠમઠોર્યા. આ ત્રણે ત્રણ વિદ્યાર્થીઓને માર પડ્યો, એમને સાથે ઉત્પીડન કરવામાં આવ્યું, એમની કડક હાથે પૂછપરછ કરવામાં આવી અને છવ્વીસ જુલાઈએ આ ત્રણેય વિદ્યાર્થીઓને છોડી દેવામાં આવ્યા.
છવ્વીસ જુલાઈએ છોડી દીધા પછી આ ત્રણેય વિદ્યાર્થીઓએ ફરીથી આંદોલન શરૂ કર્યું અને દસ જ દિવસની અંદર બાંગ્લાદેશની અંદર આખો તખતો પલટાઈ ગયો. હવે નાદિર ઇસ્લામ છે એ આંદોલનના નેતા છે અને આ જે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે એને સ્ટુડન્ટ્સ અગેન્સ્ટ ડિસ્ક્રિમિનેશન મુવમેન્ટ એવું નામ આપવામાં આવ્યું હતું. આ જે આંદોલન કરવામાં આવ્યું હતું એમાં એવી માંગ કરવામાં આવી હતી કે બાંગ્લાદેશ બાંગ્લાદેશની અંદર જે કોટા સિસ્ટમ છે એ હટાવવામાં આવે. બાંગ્લાદેશની અંદર જે કોટા સિસ્ટમ છે એની અંદર ત્રીસ ટકા અનામત બાંગ્લાદેશ મુક્તિ સંગ્રામમાં જે લોકોએ ભાગ લીધો હતો એમના પરિવારજનોને ત્રીસ ટકા અનામત આપવામાં આવે છે અને એનો આ ત્રણેય વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે. બાંગ્લાદેશની અંદર છપ્પન ટકા અનામત ફર્સ્ટ અને સેકન્ડ ક્લાસ નોકરીમાં મળે છે, એટલે આ જે અન્યાયી આરક્ષણ આપવામાં આવેલું છે એની વિરુદ્ધમાં આ ત્રણેય વિદ્યાર્થીઓ આંદોલન ચલાવી રહ્યા હતા. હવે હું તમારી સાથે આના વિશે થોડીક એ એનાલિસિસ પણ કરવા માગું છું કે અનામત આંદોલને ઘણી વખત ઘણા બધા તખ્તાઓ પલટી નાખ્યા છે અને એની અંદર ઘણી વખત વિદ્યાર્થીઓનો ફાળો પણ રહ્યો છે. અને અનામત આંદોલન એવી વસ્તુ છે કે જેને તમે નજરઅંદાજ કરી શકો નહીં. આ વખતે પણ જો તમે જુઓ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં રાહુલ ગાંધી અને કોંગ્રેસે અનામતના મુદ્દાને ચગાવ્યો હતો અને લોકોના મગજની અંદર એ વાત ઠૂંસી દેવામાં આવી હતી કે જો ભાજપની સરકાર બનશે તો તમને જે અનામત મળે છે એ આ લોકો છીનવી લેશે. આ પહેલાં જ્યારે ઓગણીસો ને નેવ્યાસીમાં દેશના પૂર્વ આપણા ભારતના પૂર્વ પ્રધાનમંત્રી વીપી સિંઘે એક અનામતનો નિર્ણય લીધેલો હતો અને એને કારણે આખા દેશભરની અંદર એટલા જબરજસ્ત આંદોલન થયા હતા કે અગિયાર મહિનાની અંદર વીપી સિંઘે સત્તા ગુમાવવી પડી હતી. એ પહેલાં ગુજરાતની અંદર જ્યારે દિવંગત નેતા ચીમનભાઈ પટેલની સરકાર હતી ત્યારે પણ નવનિર્માણનું આંદોલન થયું હતું અને એ આંદોલન પણ એટલું જબરજસ્ત અને એટલા બધા દિવસો સુધી ચાલ્યું હતું અને આખરે એમાં પણ ચીમનભાઈ પટેલની સરકારને મુશ્કેલી આવી ગઈ હતી. એ આંદોલન પણ વિદ્યાર્થી નેતાઓએ જ ચલાવ્યું હતું. એ પછી બે હજાર પંદરની અંદર પાટીદાર અનામત આંદોલન સમિતિ શરૂ થઈ અને એ બે હજાર પંદરની અંદર જ્યારે હાર્દિક પટેલ અને બધા જે વિદ્યાર્થી બીજા બધા નેતાઓએ ભેગા થઈને જે આંદોલન ચલાવ્યું એને કારણે ગુજરાતના મુખ્યમંત્રી પદેથી આનંદીબેન પટેલે પણ પદ છોડવું પડેલું. એટલે અનામતનો મુદ્દો આખી દુનિયાને સળગાવી શકે એટલો ખતરનાક મુદ્દો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.